ચાંસમા ખાતે ભાજપ દ્વારા કાર્યકર્તા સંમેલન યોજ્યું રતી પટેલની ઉપસ્થિતિમાં યોજાયું સંમેલન સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થતાં જે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે ત્યારે ભાજપ સહિતના પક્ષો પોતપોતાના ઉમેદવારો નક્કી કરી ચૂંટણી જંગમાં ઉતાર્યા છે અને પ્રચાર પ્રસાર પણ હાલમાં જોરશોરથી ચાલી રહ્યો છે ત્યારે ચાણસમા ખાતે પણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે અને આગામી સોળમી ફેબ્રુઆરીના દિવસે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે ભાજપના એક બેઠક માટે ઉમેદવાર બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે બાકીના ત્રેવીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે જેનો ફેસલો વિજય બનાવવાની પક્ષના નેતાઓ અને કાર્યકરો જેમત ઉઠાવી રહ્યા છે ત્યારે ચાણસમા ખાતે પૂર્વ ગૃહમંત્રી રજની પટેલની ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલન યોજાયું હતું જેમાં નગરપાલિકાના ભાજપના ઉમેદવારો તથા આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ખાતે અને શિશુ મંદિરના પટરાંગણમાં ગુરુવાર મોડી સાંજે રજની પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલન યોજાયું જેમાં રજની પટેલે જણાવ્યું કે ચાણસ્મા ખાતે યોજાવા જઈ રહેલ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને મત આપી વિજય બનાવવામાં આવે તેવી અપીલ કરી યોજાયેલ સંમેલનમાં ભાજપના આગેવાન અને કાર્યકરો તથા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારો હાજર હતા